નમસ્કાર, પ્રાઇમ ડેબ્યુમાં આપનું સ્વાગત છે. નૌગામ પોલીસ સ્ટેશનમાં થયેલો ભીષણ વિસ્ફોટ અનેક પ્રશ્નો ઊભા કરીને ગયો છે. જપ્ત કરાયેલા વિસ્ફોટકોના નમૂનાઓની તપાસ ચાલી રહી હતી ત્યારે અચાનક એવો પ્રચંડ ધડાકો થયો કે સમગ્ર વિસ્તાર ધ્રુજી ઉઠ્યો. ધડાકાનો અવાજ ત્રણથી ચાર કિલોમીટર દૂર સુધી સંભળાયો હતો. આ ઘટનામાં એક તહસીલદાર સહિત કુલ નવ લોકોના મોત નીપજ્યા છે અને સત્યાવીસથી વધુ ઘાયલો હોસ્પિટલમાં સારવાર મેળવી રહ્યા છે, જેમાં ઘણા ગંભીર હાલતમાં છે. પ્રત્યક્ષદર્શીઓ મુજબ બ્લાસ્ટ એટલો તીવ્ર હતો કે માનવ અંગોના ટુકડા સો મીટર દૂર સુધી મળી આવ્યા. આગની જ્વાળાઓમાં આસપાસના વાહનો સળગી ગયા અને પોલીસ સ્ટેશનની ઇમારતોમાં મોટા પાયે ધ્વસ્ત થયો. સતત થતા નાના મોટા વિસ્ફોટને કારણે રાહત બચાવ દળને અંદર પ્રવેશવા એક કલાકથી વધુ સમય લાગી ગયો. આ દુર્ઘટના પાછળનું કારણ હજુ સ્પષ્ટ નથી. એક તરફ આશંકા છે કે જપ્ત કરાયેલા લગભગ ત્રણસો પચાસ કિલોગ્રામ એમોનિયમ નાઇટ્રેટને હેન્ડલ કરતી વખતે માનવીય ભૂલ થઈ ગઈ હશે. બીજી તરફ સુરક્ષા એજન્સીઓ આ ઘટનાની તપાસ આતંકી એંગલથી પણ કરી રહી છે, કારણ કે સ્ટેશન પરિસરમાં પાર્ક કરાયેલી જપ્ત કારમાં શક્ય આઈઈડી સક્રિય થઈ હોવાની શંકા છે. બંને થિયરી વચ્ચે રહસ્ય હજુ અકબંધ છે.